અમદાવાદની ગુફા ખાતે 24થી 29 સપ્ટેમ્બર 2024 દરમિયાન આર્ટિસ્ટ ભારતી શાહના પેઇન્ટિંગ્સનું એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું, જેની થીમ my mind speaks છે. ઉલ્લેખનીય છે કે ભારતી શાહ મૂળ અમદાવાદના છે અને 4 વર્ષ બાદ તેમના પેઇન્ટિંગ્સનું એક્ઝિબિશન અમદાવાદમાં થઈ રહ્યું છે. આ પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં ઇટાલિયન લિનન પર એક્રેલિક દ્વારા બનાવેલી 45 પેઇન્ટિંગ એક્ઝિબિટ કરવામાં આવી છે. ભારતી શાહ ક્યુબિઝમ આર્ટિસ્ટ છે અને આ 6 દિવસ દરમિયાન યોજાઈ રહેલ એક્ઝિબિશનમાં એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ દર્શાવવામાં આવી રહી છે. ભારતી શાહની પેઇન્ટિંગ્સ અનોખી હોય છે અને તેમાં રેક્ટેંગલ, સ્ક્વેર અને એક સર્કલ ખાસ હોય છે.
મારું નામ ભારતી શાહ છે, બેઝડ ઇન ahmedabad. હું એક એબ્સ્ટ્રેક્ટ આર્ટિસ્ટ છું અને મારી style of painting is cubism, જેમાં સ્ક્વેર્સ અને રેક્ટેંગલ્સ હોય છે. અને મારું એક મ્યુઝ છે કે હું એક સર્કલ જરૂર કરું છું. That is has become my signature style. And multi colours, vibrant colours વાપરવાની મારી સ્પેશિયાલિટી છે. And I have had 15 solo shows અને ઇન્ટરનેશનલી ઘણા બધા શોઝ મેં કર્યા છે અને ફેર્સ કરું છું. Next week I am going to Sydney, એ પછી I am going to Singapore, Delhi. આપણા ઇન્ડિયામાં મેં ઘણા બધા શોઝ કરેલા છે. And what else, Italian linen પર પેઇન્ટ કરું છું એક્રેલિક કલર્સથી. અને મારા શોની થીમ છે my mind speaks, કે મારું મન શું કહે છે એ છે મારી થીમ, જે આઈ ટ્રાય ટુ ફોલો, કે મારું મન શું કહે છે, આજે મારે શું કરવું છે. કોઈનાથી ઇન્સ્પાયર નથી થવાનું, પોતાના મનમાં આવે એ કરવાનું છે, એ મારી થીમ છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.